મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. ગોવિંદ ગોવિંદ હરે મુરારે ગોવિંદ ગોવિંદ મુકુંદ krishna ગોવિંદ ગોવિંદ થાંગપાણી ગોવિંદ ગોવિંદ નમામિ નિત્યમ. બોલો શ્રી સત્યનારાયણ દેવનો જય. અથ શ્રી satyanarayan katha વ્રત કરવાની વિધિ, અધ્યાય પહેલો. વ્યાસ મુનિ ઉવાચ. અયોધ્યા પાસેના નૈમિષારણ્ય વનમાં એક સમયે સૌનક વગેરે ઋષિઓ મળ્યા હતા. તે બધા ઋષિઓએ સર્વ પુરાણોને જાણનારા સૂત નામના પુરાણીને પ્રશ્ન પૂછ્યો, હે મહામુનિ, કયું વ્રત અને તપ કરવાથી માણસ ધારેલો મન વાંછિત ફળ મેળવી શકે છે તે આપના મુખેથી સાંભળવાની અમે ઈચ્છા રાખીએ છીએ, માટે તે તમે અમને કહો. સૂતજી બોલ્યા કે એક વખત નારદ મુનિએ આ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. ભગવાને નારદજીને જે કહ્યું હતું તે તમે હવે સાવધાન બનીને સાંભળો. એક વખતે યોગી નારદજી બીજા ઉપર ઉપકાર કરવાની ભાવનાથી વિવિધ લોકમાં ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા. જુદી જુદી યોનિઓમાં ઉત્પન્ન થયેલા પોતપોતાના કર્મોથી દુઃખી થતા અને અનેક પ્રકારની ચિંતાઓથી યુક્ત સર્વ લોકોને તેમણે જોયા. આ સર્વ લોકોના દુઃખોનો ચોક્કસ નાશ કયા ઉપાય થાય એવો મનથી વિચાર કરીને તે જ વખતે નારદ મુનિ વિષ્ણુલોકમાં ગયા. તેઓ તેમણે નારાયણ દેવના દર્શન કર્યા, જેમના શરીરનો વર્ણ ગૌર છે, શંખ ચક્ર ગદા કમળ અને કંઠમાં વનમાળા શોભે છે અને જે ચાર હાથવાળા છે એવા સર્વોત્તમ ભગવાન શ્રી નારાયણના દર્શન કરી નારદજી તેમની સ્તુતિ કરવા લાગ્યા. નારદજી બોલ્યા કે જેમનું સ્વરૂપ વાણી તથા મનથી પર છે અને જેની શક્તિ અનંત છે એવા ભગવાન આપને મારા નમસ્કાર છે. જેમને આદિ મધ્ય કે અંત નથી, જે નિર્ગુણ છે તો ગુણ સ્વરૂપ છે. ઓમ કરો કામ. જે આદિ મધ્ય અને અંત છે નથી, જે નિર્ગુણ છે તો ગુણ સ્વરૂપ છે, જે બધાના આદિ છે અને ભક્તના દુઃખોનો નાશ કરે છે એવા આપને મારા નમસ્કાર છે. નારદજીની સ્તુતિ સાંભળી વિષ્ણુ ભગવાને નારદજીને કહ્યું. ભગવાન બોલ્યા કે હે નારદજી, તમે શા માટે અહીં આવ્યા છો અને તમારા મનમાં શું છે? તમારા મનમાં જે કંઈ હેતુ હોય તે મને કહો, તે બધું મને જણાવો, એટલે એ સંબંધથી હું તમને કહું. નારદજી બોલ્યા, એવું ભગવાનનું કહેવું સાંભળી નારદજી બોલ્યા, હે પ્રભુ, મનુષ્યલોકમાં બધા લોકો જુદી જુદી યોનિઓમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના દુઃખોથી યુક્ત છે, તેમજ પોતે કરેલા પાપ કર્મોથી પીડાય છે. અને હે નાથ, એમના એ દુઃખો કયા ટૂંકા અને સરળ ઉપાયથી શાંત થાય તે મને કહો. મારા ઉપર આપની કૃપા હોય તો તે સર્વ સાંભળવા હું ઈચ્છા કરું છું. ભગવાન નારદજીની વાત સાંભળી ભગવાન બોલ્યા કે હે વત્સ, લોકોના હિતની ઈચ્છાથી તમે સારું પૂછ્યું છે. જે વ્રત કરવાથી માણસ મોહ માયામાંથી છૂટે છે અને બીજી પીડા અને દુઃખમાંથી મુક્ત થાય છે તે હું તમને કહું છું, જે તમે સાવધાન થઈને સાંભળો. એક મહાપવિત્ર વ્રત છે અને સ્વર્ગ તથા મનુષ્યલોકમાં દુર્લભ છે. હે વત્સ, મને તમારા પર પ્રેમ છે, તેથી હવે હું એ તમને જણાવું છું. શ્રી સત્યનારાયણ ભગવાનનું જે એ વ્રત છે તેને બરાબર વિધિપૂર્વક કરવાથી માણસ આ લોકમાં સુખ ભોગવીને છેવટે દેહ છોડ્યા પછી મોક્ષને પામે છે. વિષ્ણુ ભગવાનનું આ વાક્ય સાંભળીને નારદજી બોલ્યા. નારદજીએ કહ્યું કે સત્યનારાયણ ભગવાનના જે વ્રતનું ફળ છે ફળ શું છે, એની કઈ વિધિ છે, એ વ્રત પૂરે કોણે કર્યું હતું, વ્રત ક્યારે કરવું, તે બધું મને વિસ્તારથી કહો. ભગવાન બોલ્યા કે હે નારદજી, આ સત્યનારાયણનું વ્રત દુઃખ, શોક વગેરે મટાડનાર તથા ધન ધાન્યને વધારનાર એવું ઘણું જ ઉત્તમ ફળ આપનાર છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય અને સંતતિ આપવાવાળું છે, તેમજ પુરુષને દરેક કાર્યમાં વિજય આપવાવાળું છે. ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિથી આ વ્રત કરવું. એ દિવસે ઉપવાસ કરી પોતાના સગા સંબંધીઓ અને બ્રાહ્મણો સાથે ધર્મપરાયણ થઈ સાયંકાલ વખતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું. ભક્તિથી નૈવેદ્યમાં કેળો, ઘઉંનો રવો તથા ઘી, ખોળ, દૂધ સવાય માપમાં લઈ શીરો બનાવી ભગવાનને અર્પણ કરવું. ઘઉંનો લોટ ના હોય તો ચોખાનો લોટ, સાકર ખોળ ના હોય તો ગોળ લઈ આ બધી વસ્તુઓ ભેગી કરી સવાઈ ધરાવી. લોકોની સાથે કથા સાંભળી બ્રાહ્મણને શક્તિ પ્રમાણે યોગ્ય દક્ષિણા આપવી, તેમજ સગા સંબંધીઓ સાથે બ્રાહ્મણને ભોજન કરાવવું. શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ભક્તિ સાથે લેવો અને નૃત્ય ગીત વગેરે કરી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાના ગ્રહે જવું. શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત આ રીતે વિધિપૂર્વક કરવાથી માણસોની ઈચ્છા મનોકામના અવશ્ય પૂર્ણ થશે. કલયુગમાં દુઃખોમાંથી મુક્ત થવાનો આ જ શ્રેષ્ઠ અને સરળ ઉપાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ પ્રથમો અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી સત્યનારાયણ દેવનો જય. અધ્યાય બીજો, ગરીબ બ્રાહ્મણ કઠિયાની કથા. સૂતજી બોલ્યા કે હે બ્રાહ્મણો, હવે બીજી એક કથા કહું છું. પહેલો આ વ્રત કોણે કર્યું હતું તે તમને કહું છું. સુંદર કાશી શહેરમાં રહેતો એક બ્રાહ્મણ ઘણો નિર્ધન હતો. ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ તે હંમેશા પૃથ્વી પર ભટક્યા કરતો હતો. તે બ્રાહ્મણને જોઈને બ્રાહ્મણ જેને પ્રિય છે એવા ભગવાને એને જોયું. આથી ભગવાન વિષ્ણુએ પોતાના રૂપનું રૂપ બદલી ગરડા બ્રાહ્મણનું રૂપ લઈ એ દરિદ્ર બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રાહ્મણ, તું દુઃખી એવો આ પૃથ્વી ઉપર શા માટે ફરે છે? હું તારું વૃત્તાંત સાંભળવાની ઈચ્છા કરું છું, માટે તું તે મને જણાવ. ત્યારે દરિદ્ર બ્રાહ્મણ કહે છે કે હે, હું અત્યંત ગરીબ દરિદ્ર બ્રાહ્મણ છું અને ભિક્ષા માગવા સારું પૃથ્વી પર ભ્રમણ કરું છું. મારું દરિદ્ર દૂર થાય એવો કોઈ ઉપાય આપ જાણતા હો તો મહેરબાની કરીને મને બતાવો. આવો દરિદ્ર બ્રાહ્મણનું કથન સાંભળી વ્રત બ્રાહ્મણ કહે છે કે હે બ્રાહ્મણ, કલયુગમાં સત્યનારાયણ વિષ્ણુ ભગવાન ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે. આ પૂજન કરવાથી પ્રત્યક્ષ ફળ મળે છે. શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ, તું આ સત્યનારાયણ ભગવાનનું આ ઉત્તમ વ્રત અને પૂજન સારી રીતે કર કે જેથી માણસ સર્વ દુઃખથી મુક્ત બને છે. આ જ રીતે બ્રાહ્મણને વ્રત વિધિ વિધાન કાળજીથી સમજાવી વ્રત બ્રાહ્મણના રૂપવાળા ભગવાન સત્યનારાયણ પોતે અદૃશ્ય થઈ ગયા. વ્રત એવા બ્રાહ્મણે જે વ્રત કહ્યું છે તે હું જરૂર કરીશ, આમ વિચાર કરતો તે દરિદ્ર બ્રાહ્મણને રાત્રે ઊંઘ પણ આવી નહીં. બીજા દિવસે સવારે ઉઠી હું આજે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ એવો દ્રઢ સંકલ્પ કરી તે નિર્ધન બ્રાહ્મણ રોજના નિયમ મુજબ ભિક્ષા માગવા માટે ગયો. તે જ દિવસે બ્રાહ્મણને રોજ કરતા પુષ્કળ દ્રવ્ય મળ્યું, એટલે એ દ્રવ્યથી તેણે સગાવાલા મિત્રો સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ બ્રાહ્મણે પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરવાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખમુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થયો. શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રત તથા પૂજનનો આ કલયુગમાં મોટો પ્રભાવ છે અને અનુભવી શકો એટલું ઐશ્વર્ય આપવાનું સામર્થ્ય આ સત્યનારાયણ ભગવાનના વ્રતમાં છે. આવું જાણીને તે બ્રાહ્મણ દરેક માસમાં આવનારી પૂનમના દિવસે સર્વ સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજા કરતો. એના પુણ્ય પ્રભાવથી સત્યનારાયણ બ્રાહ્મણ સર્વ પાપથી મુક્ત બનીને અત્યંત દુર્લભ મોક્ષપદ પામ્યો. પૃથ્વી પર વસતો જે કોઈ મનુષ્ય સત્યનારાયણ ભગવાનનું વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત તથા પૂજન કરશે તો તે એ જ વખતે સર્વ દુઃખોમાંથી મુક્ત બનશે. હે ઋષિઓ, શ્રી નારાયણે મહાત્મા નારદજીને જે વ્રત તથા પૂજન કહ્યું હતું તે જ વ્રત મેં તમને કહ્યું છે. હવે બીજું આપ શું શ્રવણ કરવાની ઈચ્છા રાખો છો? ઋષિઓ બોલ્યા. સૂતજીના આ વચન સાંભળી ઋષિઓ બોલ્યા, હે સૂતજી, એ બ્રાહ્મણ પાસેથી સત્યનારાયણ દેવનું વ્રત પૃથ્વી પર પહેલો કોણે કર્યું સોંપડ્યું હતું અને કોણે કર્યું જ હતું એ અમે સાંભળવા ઈચ્છીએ છીએ, કેમ કે અમને ઘણી ઉત્કંઠા ઉત્પન્ન થઈ છે અને એ વ્રતમાં શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે. સૂતજી બોલ્યા કે હે મુનિઓ, પૃથ્વી પર જેણે એ વ્રત કર્યું હતું તે આપને કહું છું, જે તમે સાવધાન થઈને સાંભળો. એક વખત તે શ્રેષ્ઠ બ્રાહ્મણ પોતાના વૈભવના વિસ્તાર પ્રમાણે સગા કુટુંબીજનો સાથે એ વ્રત કરવાની તૈયારી કરતો હતો. એ વખતે લાકડા વેચનાર એક કઠિયારો તેને ત્યાં આવ્યો. તે માથા ઉપરનો લાકડાનો ભારો દરવાજા બહાર મૂકી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા થતી હતી ત્યાં ગયો અને તરસ્યો હતો તો પણ એક ચિત્તથી તેણે બ્રાહ્મણે કરેલી પૂજા જોઈ અને વ્રતની વિધિ નિહાળી. તેણે તે બ્રાહ્મણને ઘણા જ આદરભાવથી નમસ્કાર કર્યા અને બોલ્યો, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, આપ આ શાનું વ્રત કરો છો અને આ વ્રત કરવાથી શું ફળ મળે છે તે હે પ્રભુ મને કૃપા કરીને વિસ્તારથી કહો. આ બ્રાહ્મણ બોલ્યા કે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે, તે સંપૂર્ણ ઈચ્છા પૂર્ણ કરવાવાળું છે અને આ વ્રત કરવાથી મને ભગવાનની કૃપા પ્રસાદે પુષ્કળ ધન ધાન્ય વગેરે મોટી સંપત્તિ મળી છે. તે બ્રાહ્મણ પાસેથી એ વ્રતની વિધિ કટાણી કઠિયારો ખૂબ જ આનંદ પામ્યો. તેણે પ્રસાદ ખાઈ પાણી પીધું અને પછી હરખાતો હરખાતો તે શહેર તરફ ગયો. તે કઠિયારો સત્યનારાયણ દેવનું મનમાં સ્મરણ કરતો વિચારવા લાગ્યો કે આ લાકડો શહેરમાંથી વેચતો આજે મને જે ધન મળશે એ ધનથી હું સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરીશ. એમ વિચારી એ કઠિયારો લાકડો માથે લઈ જો ધનમાં રહેતા હતા એવા સુંદર શહેરમાં ગયો. આ સુંદર નગરમાં જો શેઠ સાહુકાર લોકો રહેતા હતા તે મહોલ્લામાં આવ્યો. ત્યાં એક શેઠે તેને લાકડાની બમણી કિંમત આપીને ભાડો લીધો. કઠિયારાને બમણી કિંમત મળતો તેનું હૃદય પ્રસન્ન થયું અને તેણે સારા પાકેલો કેળો, સાકર, ઘી, દૂધ અને ઘઉંનો લોટ અને બીજી પૂજાની સામગ્રી લીધી. બધી સામગ્રી સવાઈ ખરીદીને તે પોતાની ઘરે ગયો અને પછી સગાવાલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી એ કઠિયારો ધનવાન અને પુત્રવાન થયો અને આ લોકમાં સર્વ સુખ ભોગવીને છેવટે તે સત્યલોકમાં એટલે કે વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયમ દ્વિતીયોધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી સત્યનારાયણ દેવનો જય. અધ્યાય ત્રીજો, સાધુ વાણિયાની કથા. સૂતજી બોલ્યા, હે ઋષિઓ, ફરીથી તમને હું સત્યનારાયણ દેવના વ્રતની કથાનો બીજો ઇતિહાસ કહું છું, એ તમે સાંભળો. પૂર્વે ઉલ્કામુખ નામનો રાજા પૃથ્વી પર પ્રજાનું પાલન કરનાર હતો. આ રાજા જીતેન્દ્રિય અને સત્યવાદી હતો. દરરોજ ભગવાનના મંદિરે જતો હતો. સારી બુદ્ધિમત્તાને કારણે દરરોજ બ્રાહ્મણને ધન આપી સંતોષ આપતો હતો. આ ઉલ્કામુખ રાજાની સ્ત્રી કમળ જેવા મુખવાળી અને ઘણી જ ભોળી પ્રમુખ ભદ્રશીલા નામે પતિવ્રતા પત્ની હતી. તેની સાથે તે રાજા નદી કિનારે સત્યનારાયણ ભગવાન વ્રત કરતો હતો.
એવામાં એક સાધુ નામનો વાણિયો ત્યાં આવ્યો. તેણે વેપાર કરવા માટે અનેક જાતના ધન ધાન્ય તેજાના અને મોતી જવાહર વાહનો ભર્યા હતા. નદીના કિનારે વાહનને રોકીને તે સાધુ વાણિયો રાજા રાણી જો વ્રત કરતા હતો તેઓ પાસે ગયો અને રાજાને વ્રત કરતો જોઈ તેણે વિનયપૂર્વક પૂછ્યું. સાધુ વાણિયાએ કહ્યું કે હે રાજા, તમે ભક્તિ સાથે એક ચિત્તથી આ શું કરો છો તે બધું હમણાં હું સાંભળવા ઈચ્છું છું, માટે તે મને જણાવો. રાજાએ કહ્યું કે હે સાધુ વાણિયા, અત્યંત તેજસ એવા ભગવાન વિષ્ણુની હું પૂજા કરું છું અને મને ધન ધાન્ય આદિ અને પુત્રાઈ મળે એવી ઈચ્છાથી હું મારા કુટુંબીજનો સાથે આ વ્રત કરું છું. રાજાનું આ વચન સાંભળી સાધુ વાણિયો આદર સાથે બોલ્યો કે હે રાજન, આ સમગ્ર વ્રત મને જણાવો, હું તમારા કહ્યા પ્રમાણે કરીશ, કારણ કે મારે સંતાન નથી, તો આ વ્રતથી અવશ્ય મને સંતાન થશે. આ પછી રાજા પાસેથી આ વ્રત જાણીને તે સાધુવાને વેપાર અર્થે દેશાંતર જવું છોડી પાછો ફરી આનંદ સહિત ઘેર આવ્યો અને આ વ્રતનો મહિમા પોતાની પત્નીને કહીને સંકલ્પ કર્યો કે મને જ્યારે સંતાન થશે ત્યારે હું આ વ્રત કરીશ. આ સજ્જન સાધુવાણીએ પોતાની પત્ની લીલાવતીને આ અંગે વ્રત અંગે કહ્યું કે જ્યારે આપણને સંતાન થશે ત્યારે આ વ્રત હું કરીશ. ધર્મ પ્રમાણે ચાલનારી એવી લીલાવતી પોતાના પતિની સાથે આનંદી મનવાળી થઈ રહેતી હતી. એટલે સત્યનારાયણની કૃપાથી એક દિવસ તે સગર્ભા થઈ. દસમી માસે તેને તેઓ એક ઉત્તમ કન્યાનો જન્મ થયો. એ અજવાળિયામાં ચંદ્રની કળા જેમ વધે તેમ દરરોજ વધવા લાગી. કન્યાનું નામ કલાવતી પાડ્યું. એ પછી લીલાવતીએ પોતાના પતિને મધુર વચનમાં કહ્યું કે હે સ્વામી, તમે જે વ્રતનો પૂર્વે સંકલ્પ કર્યો હતો તે તમે કેમ પૂરો કરતા નથી? સાધુવાણીએ કહ્યું કે હે પ્રિય, કન્યાના વિવાહ સમયે હું એ વ્રત કરીશ. આમ પોતાની પત્નીને સમજાવીને તે સાધુ વાણીઓ વેપાર અર્થે બીજા નગરમાં ગયો. ત્યારબાદ કલાવતી કન્યા પિતાને ઘેર મોટી થવા લાગી. થોડા સમય પછી તે કન્યાને લગ્ન કરવા યોગ્ય જોઈ નગરમાં પોતાના મિત્રો સાથે વિચાર કરી ધર્મ જાણનાર તે સાધુ વાણીએ તુરત જ દૂતને બોલાવ્યો અને દૂતને જણાવ્યું કે આપણી કન્યાના વિવાહ માટે એક ઉત્તમ વર શોધી લાવો. એમ તેણે આજ્ઞા કરી. તેથી તે દૂત કાંચન નામના નગરમાં ગયો. આ નગરમાંથી એક વાણિયાના પુત્રને લઈને તે દૂત પાછો આવ્યો. ત્યારે ગુણવાન, સુંદર અને નાની ઉંમરના તે વાણિયાના પુત્રને જોઈને તે સાધુવાણીએ પોતાના સગા સંબંધીઓ સાથે મળીને ઘણા જ આનંદ ઉલ્લાસ સાથે વિધિપૂર્વક તે વાણિયાના પુત્ર સાથે પોતાની કન્યાના કલાવતીના લગ્ન કર્યા. કન્યાના વિવાહ સમય પ્રકરણના અંતરાય કરી સાધુ વાણીઓ તે કરીને તે સાધુ વાણીઓ શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો. તેથી શ્રી સત્યનારાયણ ભગવાન કોપાયમાન થયા. આ વાતને ઘણા એક દિવસ વીતી ગયા પછી પોતાનું કર્તવ્ય કરવામાં કુશળ તે વાણીઓ પોતાના જમાઈ સાથે લઈ વેપાર કરવા માટે બહાર ગામ ગયો. સિંધુ નદીની પાસે રત્નસાર નામના સુંદર નગરમાં જઈને તે સાધુ વાણીઓ પોતાના જમાઈ સાથે ભારે વેપાર કરવા લાગ્યો. જે સુંદર નગરમાં તેઓ ગયા હતા તે નગર ચંદ્રકેતુ રાજાનું હતું. પછી સત્યનારાયણ ભગવાને તેને સાધુ વાણીને પોતાનું વ્રત કરવાની પ્રતિજ્ઞામાંથી ભ્રષ્ટ થયેલો જોઈ આની ઉપર અત્યંત મહાન ભયંકર કઠોર દુઃખ આવી પડશે એવો શ્રાપ આપ્યો. એક દિવસ રાજાનું ધન લોટી લઈ એક ચોર નાસી જતો હતો. તે પેલા બે વાણિયા જો રહેતા હતા ત્યાં જ આવી પહોંચ્યો. ચોરને પકડવા રાજાના સિપાહીઓ તેની પાછળ દોડી આવ્યા. તે જોઈ ચોર જ્યાં શસ્ત્રો જમાઈ રહેતા હતા ત્યાં ધન નાખી છાનો માનો ત્યાંથી નાસી ગયો.
એટલામાં જો એ સજ્જન વાણિયો રહેતો હતો ત્યાં એ રાજાના સિપાહીઓ આવી પહોંચ્યા અને તેઓ રાજાનું ધન પડ્યો જોઈ બંને વાણિયાને બોધીને લઈ ગયા. અને રાજાના સિપાહીઓએ આનંદથી દોડતા આવીને રાજાને કહ્યું કે હે મહારાજ, બે ચોરને પકડી લાવ્યા છીએ, એમને જોઈને આપ આજ્ઞા આપો. રાજાએ વિચાર કર્યા વગર જ આજ્ઞા આપી દીધી. એટલે રાજદૂતોએ તેમને મજબૂત રીતે બાંધી મોટા કિલ્લાવાળી જેલમાં એ બંનેને પૂરી દીધા. શ્રી સત્યનારાયણ ભગવાનની માયાથી કોઈએ રીતે તેમનું વચન સાંભળ્યું જ નહીં. ઉપરથી ચંદ્રકેતુ રાજાએ એમનું ધન પણ લઈ લીધું. બીજી તરફ શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપથી તેને ઘેર તેની સ્ત્રી લીલાવતી પણ ઘણી દુઃખી થઈ ગઈ. ઘરમાં જે ધન રહ્યું હતું તે બધું જ ચોરો ચોરી ગયા હતા. મનની ચિંતાને શરીરના રોગોથી તે ઘેરાઈને તેમજ ભૂખ અને તરસથી અત્યંત પીડાઈને અન્નની પણ ચિંતામાં પડી જઈને અને ઘેર ઘેર તે ભટકવા લાગી. કન્યા કલાવતી પણ ભીખ માગતી દરરોજ ઘેર ઘેર ભટકવા લાગી. એક દિવસ તે કન્યાને ઘણી જ ભૂખ લાગવાથી આકુળ વ્યાકુળ થઈને એક બ્રાહ્મણને ઘેર ગઈ. ત્યાં તેણે ભગવાન સત્યનારાયણનું વ્રત પૂજન થતું જોયું. વ્રત તથા પૂજન જોતો જ તે ઘણો જ આનંદ પામીને ત્યાં બેઠી અને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી અને ભગવાનને પ્રાર્થના કરી, મારા દુઃખ મટે ને મારા બાપ તથા સ્વામી મને મળે એવા આશીર્વાદ શ્રી સત્યનારાયણ ભગવાન પાસે માગી. બ્રાહ્મણો આપેલો પ્રસાદ ખાઈ રોજના કરતો ઘણી મોડી રાત્રે ઘરે પાછી આવી. માતાએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું કે હે પુત્ર, તું રાત્રે ક્યાં ગઈ હતી અને તારા મનમાં શું છે? કલાવતી કન્યાએ તરત જ પોતાની માતાને જણાવ્યું કે હે માતા, બ્રાહ્મણને ઘેર મનની ઈચ્છા પૂરી કરવાવાળું વ્રત તથા પૂજન અને કથા થતી હતી ત્યાં બેઠી હતી. પોતાની કન્યાનું તે વાક્ય સાંભળી સાધુ અને તે સ્ત્રી આનંદથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવા માટે તત્પર થઈ ગઈ. એ પતિવ્રતા સ્ત્રીએ પોતાના સગા સંબંધીઓની સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂર્ણ કર્યું અને પ્રાર્થના કરી કે હે ભગવાન, મારા પતિ તથા જમાઈના ને જલ્દી પોતાને ઘેર આવે. પૂજા કરતી વખતે શ્રી સત્યનારાયણ ભગવાન પાસે હર ઘડી એવી પ્રાર્થના કરતી હતી કે હે ભગવાન, મારા સ્વામી તથા જમાઈના અપરાધને ક્ષમા કરવાને આપ યોગ્ય છો. વ્રત તથા પૂજનથી ભગવાન સત્યનારાયણ પ્રભુ સંતોષ પામ્યા. વ્રતથી સંતોષ પામીને સત્યનારાયણ ભગવાને રાજા ચંદ્રકેતુનું સ્વપ્ન દેખાડ્યું અને તેમાં જણાવ્યું કે હે રાજા, તે કેદ કરેલા બંને વાણિયાઓને સવારમાં તું છોડી દેજે. તેમનું જે ધન તે લઈ લીધું છે તે બધું જ તું પાછું આપી દેજે. જો તું એમ નહીં કરે તો તારા રાજ્ય, ધન અને પુત્રની સાથે તારો હું નાશ કરીશ. રાજાને સ્વપ્નમાં એમ કહીને સત્યનારાયણ ભગવાન અદૃશ્ય થયા. સવારના સમયે રાજાએ પોતાના સંબંધીઓ સાથે સભામાં બેસીને સ્વપ્નની વાત કરી અને પોતાના માણસોને આજ્ઞા કરી કે કેદમાં રાખેલા બંને વાણિયાઓને તરત જ છોડી મૂકો. રાજાનું વચન સાંભળી સિપાહીઓ તે બંને વાણિયાઓને કેદખાનામાંથી કાઢી રાજાની પાસે લાવ્યા અને વિનય સહિત જણાવ્યું કે હે રાજન, આ બંને વાણિયાઓને બેડીઓથી મુક્ત કરી તમારી પાસે લાવ્યા છીએ. બંદીખાને છૂટેલા બંને વાણિયાઓએ રાજા ચંદ્રકેતુને ઘણી નમ્રતાથી નમસ્કાર કર્યા, પરંતુ પહેલાં બની ગયેલો વૃત્તાંત યાદ કરી ભયથી વ્યાકુળ બની તેઓ કાંઈ બોલી શક્યા નહીં. વાણિયાઓને જોઈને રાજાએ આદર સહિત આ વચન કહ્યા, આ બંને વાણિયાઓને આજ સુધી દૈવ યોગે આ મોટું દુઃખ પ્રાપ્ત થયું હતું, પણ હવે કોઈ જ ભય નથી. રાજાએ તેમની બેડીઓ તોડી બંધનથી મુક્ત કર્યા અને હજામત કરાવી અને સારી રીતે સ્નાન કરાવી, વસ્ત્ર તથા ઘરેણો વગેરે પહેરાવી સંતુષ્ટ કરાવીને સભામાં આગળ બેસાડી મધુર વચનથી તેમને ઘણા ખુશ કર્યા.
તેમ અને તેમનું જે ધન ઓંચકી દીધું હતું તે પણ બમણું કરી પાછું આપ્યું. અને ચંદ્રકેતુ રાજાએ કહ્યું કે હે સજ્જનો, હવે તમે તમારે ગામ જાઓ. રાજાની આ વાત સાંભળી બંને વાણિયાઓએ નમસ્કાર કરીને કહ્યું કે આપની કૃપાથી હવે અમે અમારે ગામ જઈશું. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ તૃતીયો અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી સત્યનારાયણ દેવનો જય. અધ્યાય ચોથો, સાધુ વાણિયાની કથા. સૂતજી કહે છે કે આ પ્રમાણે રાજાની આજ્ઞા થતો સાધુ વાણિયાએ મંગલ યાત્રા કરવાની તૈયારી કરી. રાજા પાસેથી મળેલા ધનમાંથી બ્રાહ્મણો દાન આપી પોતાના નગર તરફ જવા નીકળ્યો. ખૂબ જ દૂર સાધુ વાણિયાનું નાવ દરિયામાં જઈ એક ઠેકાણે લંગર કરેલું જોઈ શ્રી સત્યનારાયણ ભગવાનને એ સાધુ વાણિયાએ તારા વાહનમાં શું છે તે પૂછવાની ઈચ્છા થઈ. સત્યનારાયણ ભગવાને સાધુ વાણિયાનું રૂપ બાવાનું રૂપ લઈ જે જગ્યાએ સાધુ વાણિયાએ વાહન લંગર કર્યું હતું તેઓ આવે તે બેઉ જણાને પૂછ્યું કે તમારા વાહનમાં શું છે? એ સંન્યાસી બાવાનો પ્રશ્ન સાંભળી ધનના મદમાં છકેલા એ બંને વાણિયાઓએ સંન્યાસી બાવાની મશ્કરી કરી કહ્યું, એ કહેવા લાગ્યા કે હે સંન્યાસી બાવા, આપ અમારા રૂપિયા લઈ લેવા માગો છો કે શું? અમારી નાવમાં તો વેલાતા પાંદડા જ ભરેલા છે. આવું મશ્કરી ભરેલું કઠોર વચન સાંભળી સાધુ બાવા સ્વરૂપે આવેલા સત્યનારાયણ ભગવાને કહ્યું કે તમારું વચન સત્ય હોજો. આ પ્રમાણે વચન કહીને સાધુ બાવા રૂપે આવેલા સત્યનારાયણ ભગવાન તરત જ તેની પાસેથી દૂર જઈને નદી કિનારે ઊભા રહ્યા. સાધુ બાવો ગયો એવું જાણીને સાણીઓ પોતાની નિત્યક્રિયાથી પરવાઈને પોતાના વાહનને પાણીની સપાટી ઉપર તરતું એટલે કે હલકું થઈ ગયું જોઈ અત્યંત વિસ્મય પામ્યો. વાહનમાં જુએ છે તો તેમાં વિલા અને પાંદડા હતા. આ જોઈ આઘાતથી તે ધરતી પર ઢળી પડ્યો અને તેની જ્યારે ભાન આવ્યું ત્યારે તે ખૂબ જ ચિંતા કરવા લાગ્યું. તે જ વખતે તેના જમાઈએ કહ્યું કે તમે શા માટે શોક કરો છો? પેલા સાધુ બાબાએ શ્રાપ આપ્યો છે, એ સાધુના બોલવા પ્રમાણે થયું છે, તે બધું જ કરી શકે છે, એમાં સંશય નથી. માટે આપણે બંને એને શરણે જઈએ એટલે આપણું ધારેલું કામ પાર પડશે. પોતાના જમાઈનું વચન સાંભળીને સાધુ વાણીઓ તે જ વખતે સાધુ બાબા પાસે ગયો. તેમને જોઈને ભક્તિથી તેમને નમસ્કાર કરીને આદર સાથે કહેવા લાગ્યો, હે મહારાજ, તમે મારા અપરાધને ક્ષમા કરો. મોટા શોકથી ગલગલો થઈને તે વારંવાર નમસ્કાર કરવા લાગ્યું. સાધુ વાણીનો વિલાપ કરતો જોઈ સાધુ સ્વરૂપે આવેલા બાબા ભગવાન બોલ્યા, હે સાધુ વાણિયા, તું રડ નહીં, મારું વચન સાંભળ. તે મારી પૂજા છોડી દીધી છે અને હે દુષ્ટ બુદ્ધિવાળા, મારું અપમાન કરીને તે વારંવાર મોટું દુઃખ પ્રાપ્ત કર્યું છે. એવું પરબ્રહ્મ ભગવાનનું આ વાક્ય સાંભળી સાધુ વાણિયો તેમની સ્તુતિ કરવા લાગ્યો. સાધુ વાણિયો બોલ્યો કે હે પ્રભુ, બ્રહ્મા વગેરે ઘણા દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા ગુણો તથા આ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. એ મોટું આશ્ચર્ય છે. હું તો એક પામર માણસ છું, તે તમારી માયાથી કેમ મોહિત થઈ તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ મારી પર પ્રસન્ન થાઓ. હું મારા વૈભવ વિસ્તાર પ્રમાણે તમારું પૂજન કરીશ. મારા વાહનમાં ધન વગેરે હોવા છતાં કપટ ભાવથી હું ખોટું બોલ્યો, માટે હે પ્રભુ, મારું રક્ષણ કરવા આપ જ સમર્થ છો. એવું ભક્તિપૂર્વક સાધુ અને વચન સાંભળી સત્યનારાયણ ભગવાન પ્રસન્ન થયા અને તેને ઈચ્છિત વરદાન આપ્યું અને પછી તે ભગવાન ત્યાં જ અદૃશ્ય થયા. સાધુ વાણી પોતાની નાવ પાસે આવીને જુએ છે તો વાહન પહેલાની જેમ ધનથી ભરપૂર થયેલું તેણે જોયું.
સત્યનારાયણ ભગવાનની કૃપાથી મારું ઈચ્છા પૂરી થઈ, સફળ થઈ છે. એમ કહી તેણે પોતાના સગા સંબંધીઓ સાથે વિધિ પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું. સત્યનારાયણ ભગવાનની કૃપાથી હર્ષ તે પરિપૂર્ણ થયો. ત્યારબાદ નાવને કાળજીથી તૈયાર કરાવી પોતાના દેશ તરફ જવા નીકળ્યો. પોતાનું શહેર નજીક આવતો સાધુ વાણીઓ પોતાના જમાઈને કહેવા લાગ્યો કે જુઓ, મારી રત્નપુરી નગરી દેખાય છે. એમ કહી તેણે પોતાના ધનનું રક્ષણ કરનાર ખાસ દૂતને ઘેર સમાચાર આપવા મોકલ્યો. ઘેર સમાચાર આપવા આવેલા ખાસ દૂતે નગરમાં જઈ સાધુ વાણિયાની ઘરે જઈ તેની સ્ત્રીને બે હાથ જોડી વંદન કરી તેને મનગમતો સંદેશો કહેવા લાગ્યો કે પોતાના જમાઈ કુટુંબીઓ સાથે પુષ્કળ ધન સાથે તમારા સ્વામી નગરની પાસે આવી પહોંચેલ છે. દૂતના મુખમાંથી એ વાક્ય સાંભળી સતી લીલાવતી ખૂબ જ આનંદ પામી. તેણે સત્યનારાયણ ભગવાનનું તે જ વખતે પૂજન કરી પોતાની પુત્રીને કહ્યું કે તું સત્યનારાયણ ભગવાનનું પૂજન કર, હું તારા પિતાના દર્શન કરવા જાઉં છું અને તું પણ જલ્દીથી આવજે. માતાના વચન સાંભળી તે પુત્રીએ સત્યનારાયણ ભગવાનના વ્રતને ઘણી ઉતાવળ કરી સમાપ્ત કર્યું અને પ્રસાદ લીધા વગર સ્વામીના દર્શન કરવા તત્પર થઈ ગઈ. જેના અપરાધને કારણે શ્રી સત્યનારાયણ ભગવાન કોપાયમાન થયા અને તેનો સ્વામી જે વાહનમાં હતો તે વાહન જમાઈ અને ધન સાથે દરિયામાં ડૂબી ગયું. ઘણી જ ઉતાવળે આવેલી કલાવતી કન્યાએ પોતાના સ્વામીને જોયો નહીં. આથી ઘણા શોકથી તે કન્યા રડવા લાગી અને રડતો રડતા પૃથ્વી પર ઢળી પડી. સાધુવાણીએ પણ વાહનની આ હાલત અને તથા પોતાની કન્યાને ઘણી દુઃખી જોઈ ભયભીત થઈ કહેવા લાગ્યો, આ શું આશ્ચર્ય છે? વાહનમાં બધા ખલાસીઓ પર ગભરાઈ ગયા. પોતાની કન્યાને જોઈને લીલાવતી પણ વ્યાકુળ થઈ ગઈ. તે ઘણા દુઃખથી વિલાપ કરવા લાગી અને પોતાના પતિને આ પ્રમાણે કહેવા લાગી, હમણાં જ આપણા જમાઈ વાહન સાથે દેખાતા કેમ બંધ થયા? હું કંઈ સમજી શકતી નથી કે કયા દેવનો અપરાધ થવાથી આ વાહન ડૂબી ગયું છે. સત્યનારાયણ ભગવાનનું મહાત્મ્ય કોણ જાણી શકે એમ છે? એમ કહીને લીલાવતી પોતાના કુટુંબીજનો સાથે વિલાપ કરવા લાગી. લીલાવતી પોતાની કન્યાને ખોળામાં રાખી ખૂબ જ રડવા લાગી અને પછી કલાવતી પણ પોતાનો સ્વામી મરી ગયો છે એમ જાણીને પોતાના પતિની પાવડીઓ લઈ તેમની સાથે પોતે સતી થવાની તૈયાર થઈ ગઈ. કન્યાને બળી મળવા તૈયાર થયેલી જોઈ સાધુ વાણિયો પત્ની સાથે ખૂબ જ શોકથી સંતાપ પામ્યો અને ધર્મનો જાણતો હોય વિચારવા લાગ્યો, ખરેખર સત્યનારાયણ ભગવાને જ આ હરણ નહીં કર્યું હોય, તેમની માયાથી હું બ્રહ્મ પડ્યો છું. મારા વૈભવ પ્રમાણે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આ પ્રમાણે વિચારી બધાને બોલાવી તેમની આગળ પોતાનો મનોરથ કહ્યો અને વારંવાર સત્યનારાયણ ભગવાનને દંડવત નમસ્કાર કરવા લાગ્યો. તેથી દીન દુઃખીઓનું રક્ષણ કરનાર અને ભક્ત પર પ્રેમ રાખનાર સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા. સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થઈ કહેવા લાગ્યા, અરે હે સાધુ, અહીંયા તારી કન્યા મારો પ્રસાદ છોડી તેના પતિને જોવા અહીં આવી છે. આ જ કારણથી તેનો સ્વામી સમુદ્રમાં અદૃશ્ય થયો છે, એમાં કોઈ સંદેહ નથી. માટે જો એ ઘેર જે પ્રસાદ ખાઈ પાછી આવશે તો આ કન્યાને તેનો પતિ પાછો મળશે, એમાં લગાડે શંકા નથી. આવી આકાશવાણીના વાક્ય સાંભળતા જ કલાવતી જલ્દીથી પોતાને ઘેર જઈ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ખાઈ પાછી આવતો જ પોતાનો પતિ નજરે પામ્યો. આથી સંતોષ પામીને કલાવતીએ પોતાના પિતાને કહ્યું કે હવે તમે ઘેર પધારો, શા માટે વિલંબ કરો છો?
કન્યાનું એ મધુર વચન સાંભળીને સાધુવાણીઓ આનંદ પામ્યો અને તેણે વિધિ વિધાન સાથે સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું. પોતાના સગાવાલાઓ તથા ધન સાથે પોતાને ઘરે ગયો અને જ્યારે સંક્રાંતિ પર્વને પૂનમ આવતી ત્યારે વિધિ પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતો હતો. આને કારણે મનુષ્ય લોકમાં સરસ સુખ ભોગવી છેવટે તે મરણ બાદ સત્યલોકમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ ચતુર્થો અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી સત્યનારાયણ દેવનો જય. અધ્યાય પાંચમો, રાજા તુંગધ્વજની કથા. સૂતજી બોલ્યા કે હે મુનિવરો, હવે બીજી એક કથા કહું છું તે તમે સાંભળો. તુંગધ્વજ નામે એક રાજા હતો. તે પ્રજાનું પાલન કરવામાં તત્પર રહેતો હતો. તે રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છોડ્યો. આ દોષથી તે ઘણો દુઃખને પામ્યો. એક વખત તે વનમાં ગયો. તેઓ અનેક જાતના પશુઓનો શિકાર કરી તે એક વડના ઝાડ પાસે આવ્યો. ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું પૂજન થતું હતું તે તેણે જોયું. ગોવાળિયાઓ ભક્તિભાવ સાથે પૂજન કરતા હતા. આ જોઈને પણ રાજા અભિમાનથી ત્યાં ન ગયો અને દૂરથી પણ નમસ્કાર ન કર્યા. પૂજન પૂરું થતો ગોવાળિયાઓએ રાજા પાસે પ્રસાદ મૂક્યો. ત્યાંથી પાછા ફરી બધાએ પોતપોતાની ઈચ્છા પ્રમાણે પ્રસાદ ખાધો, પણ રાજાએ તે પ્રસાદનો ત્યાગ કર્યો. તેથી તે દુઃખને પામ્યો. તેના 100 પુત્ર, ધન ધાન્ય બધું જ નાશ પામ્યું. ત્યારે રાજાએ વિચાર કર્યો કે આ બધું સત્યનારાયણ દેવે જ નિશ્ચય નાશ પામ્યો હશે. હવે જો સત્યનારાયણ ભગવાનનું પૂજન થયું હતું ત્યાં હું જઈશ એવું મનમાં લાવી તે રાજા ગોવાળિયાઓ પાસે આવ્યો. પછી તે રાજા ભક્તિથી અને શ્રદ્ધાથી ગોવાળિયાઓ સાથે વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો. આથી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે રાજા ફરીથી ધનવાન અને પુત્રવાન થયો અને આ લોકમાં સુખ ભોગવી અંતે સત્યલોકમાં ગયો. અત્યંત દુર્લભ આ સત્યનારાયણ ભગવાનનું વ્રત જે માણસ કરે છે અને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે અથવા જે કોઈ અંગીકાર કરે છે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે. સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી ધનદાનની પ્રાપ્તિ થાય છે. જે દરિદ્ર હોય તે ધન પામે છે, જે બંધનમાં પડ્યો હોય તે બંધનથી છૂટી જાય છે, જે ભયભીત થયો હોય તે ભયમાંથી મુક્ત થાય છે. એ સત્ય જ છે અને એમાં કોઈ સંશય નથી. સત્યનારાયણ ભગવાનનું વ્રત કરનાર માણસ આ લોકમાં ઈચ્છિત ફળ ભોગી સત્યલોકમાં જાય છે. સૂતજીએ ઋષિઓને સત્યનારાયણનો મહિમા સમજાવતા કહ્યું, હે બ્રાહ્મણો, મેં તમને આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું જે કરવાથી માણસ સઘળો દુઃખોમાંથી છૂટી જાય છે. આ ઘોર કલયુગમાં સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ કરી ફળ આપનારી છે. કેટલાક તેમને કાલ કહે છે, કેટલાક સત્ય ઈશ્વર કહે છે, કેટલાક સત્યનારાયણ કહે છે, તો કોઈ સત્યદેવ કહે છે. એ જ સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને બધાને ઈચ્છિત ફળ આપે છે. ઘોર કલયુગમાં તે સત્યનારાયણ વ્રત સ્વરૂપે સદા રહેશે. જે કોઈ આ કથાનો નિત્યપાઠ કરશે તેનો સત્યનારાયણ ભગવાનની કૃપાથી બધો જ પાપો નાશ પામશે. હે મુનિવરો, હું તમને પૂર્વે જેમણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેમના પુનર્જન્મ કયા કયા થયા તે તમને કહું છું. મહાબુદ્ધિશાળી શતાર નામનો બ્રાહ્મણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામનો બ્રાહ્મણ થયો. તે જન્મ ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરી મોક્ષને પામ્યો. લાકડાના ભારાવાળો ભીલ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો. તે ભગવાન રામની સેવા કરી મોક્ષને પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા હતો. તે સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરતો બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો. તે જન્મમાં તે શ્રી રંગનાથ ભગવાનની પૂજા કરી તેથી વૈકુંઠમાં ગયો.
ધર્મિષ્ઠ અને સત્યનિષ્ઠ સાધુ નામના વાણિયાએ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુરધ્વજ નામના રાજા થયો. તે રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું અને તેણે પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાઈ ભગવાનને અર્પણ કર્યું. અંતે તે મોક્ષને પામ્યો. તુંગધ્વજ નામનો રાજા હતો. તેણે પહેલાં સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો. તેણે પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી અને અંતે વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયમ પંચમો અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી સત્યનારાયણ દેવનો જય. અચ્યુતમ કેશવમ રામનારાયણમ krishna દામોદરમ વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ શ્રી જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. બોલો શ્રી સત્યનારાયણ દેવનો જય.